પ્રિય મિત્રો, જીવન એ એક યાત્રા છે જેમાં દરેક વ્યક્તિને પડકારો, મુશ્કેલીઓ અને પરીક્ષાઓનો સામનો કરવો પડે છે. કેટલાક લોકો તેમના જીવનમાં દરેક બાબત સરળતાથી મેળવે છે, જ્યારે કેટલાક લોકો સતત સંઘર્ષમાં રહે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ સંઘર્ષો કેમ આવે છે? શું આ કસોટીઓ રેન્ડમ છે કે પછી કોઈ ઊંચા હિતાધિકારથી આવી રહી છે? ભગવાન આપણા જીવનમાં કસોટી લાવે છે અને આ કસોટીઓ કોઈ નિશ્ચિત નિયમથી નથી, પરંતુ તે આપણા આત્મિક વિકાસ અને જીવનની મૂલ્ય સમજવા માટે જરૂરી છે. જ્યારે આપણે શાંતિ અને સુખમાં હોઈએ ત્યારે શિખામણ પ્રાપ્ત કરવી મુશ્કેલ હોય છે. કસોટી ત્યારે આવે છે જ્યારે આપણું ધૈર્ય, ભક્તિ અને સંયમ તપાસવામાં આવે. આ કસોટી કોઈપણ રીતે આપણે ગેરહાનિ પહોંચાડવા માટે નથી, પણ તે આપણને શક્તિશાળી બનાવવાની પ્રક્રિયા છે. દરેક મુશ્કેલી, દરેક વિઘ્ન અને દરેક પરેશાની તે ભેગા થઈને આપણું વ્યક્તિત્વ મજબૂત બનાવે છે. લોકો ઘણીવાર કસોટીનો સામનો કરીને હાર માને છે, પરંતુ જે વ્યક્તિ માનસિક રીતે મજબૂત છે તે આ કસોટીઓમાંથી શીખીને વધુ શાંતિ અને આધ્યાત્મિક વિકાસ પ્રાપ્ત કરે છે. આ વિડીયોમાં આપણે સમજશું કે ભગવાન માણસની કસોટી ક્યારે અને કેમ કરે છે, આ કસોટીનું જીવનમાં મહત્વ અને કસોટીમાંથી શાંતિ અને સફળતા પ્રાપ્ત કરવાનો માર્ગ. જીવનમાં કસોટી એ એક એવું સાધન છે જે આપણે જીવનની સાચી કિંમત સમજાવે છે. જ્યારે જીવન સરળ હોય છે ત્યારે આપણે તેની કદર નહીં કરીએ, પરંતુ જ્યારે મુશ્કેલીઓ આવે છે ત્યારે આપણને સમજ આવે છે કે ભક્તિ, ધાર્મિકતા અને આત્મવિશ્વાસ કેટલા મહત્વપૂર્ણ છે. ચાલો હવે આગળ વધીએ અને વિગતવાર સમજીએ કે ભગવાન માણસની કસોટી ક્યારે કરે છે અને તે આપણને શું શીખવાડે છે. પણ તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્યથી વ્યક્ત કરજો.
જેમાં પ્રથમ છે સફળતા પહેલાંની કસોટી. ભગવાન માણસને તે સમયે કસોટી આપે છે જ્યારે તે કોઈ મોટી સફળતા પ્રાપ્ત કરવા માટે તૈયાર હોય છે. જે વ્યક્તિ સફળતા માટે મહેનત કરે છે પરંતુ હૃદયમાં નમ્રતા અને ધીરજ રાખે છે, ભગવાન તેની કસોટી લઈને તેની અંતિમ તૈયારી કરે છે. અહીંનું એક ઉદાહરણ: એક વિદ્યાર્થી જે મહેનત અને કઠિન પરિશ્રમથી પરીક્ષા માટે તૈયાર છે, પરંતુ કસોટી એ આવે છે જ્યારે તે અંતિમ દિવસમાં થાક, નિરાશાનો સામનો કરે છે. આ કસોટી તેના આત્મવિશ્વાસ અને નિર્ણય ક્ષમતા તપાસે છે. જે વ્યક્તિ આ કસોટીમાંથી પસાર થાય છે તે સજાગ, મજબૂત અને સફળ થાય છે. બીજું છે આત્મ સ્વરૂપ માટેની કસોટી. ભગવાન માણસની આંતરિક શક્તિ, નૈતિકતા અને માનસિક સ્વરૂપની કસોટી કરે છે. જીવનમાં અનેક વખત આપણને આકર્ષણ અને ભ્રમનો સામનો કરવો પડે છે. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ ખોટી પ્રવૃત્તિ તરફ વળે છે, ત્યારે કસોટી એ છે કે શું તે ધાર્મિક અને નૈતિક માર્ગ પર ટકી રહે છે. ભક્તિ અને આધ્યાત્મિકતા એ કસોટીનું પ્રથમ સ્તર છે. ત્રીજું છે દુઃખ અને વેદના દ્વારા કસોટી. મોટાભાગના લોકો દુઃખ અને વેદના માટે તૈયાર નથી, પરંતુ ભગવાન ચોક્કસપણે આ કસોટી લાવે છે. જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં હાર્ટબ્રેક, અભાવ અથવા બીમારી આવે છે, ત્યારે કસોટી એ છે, શું તે આ પરિસ્થિતિમાં શાંતિથી, ધૈર્યથી અને આશા રાખીને સામનો કરે છે? દુઃખ એ આપણને નમ્રતા શીખવે છે. વેદના એ આપણને સહાનુભૂતિ, કરુણા અને સહિષ્ણુતા શીખવે છે. આ કસોટી વ્યક્તિને માનસિક અને આધ્યાત્મિક રીતે મજબૂત બનાવે છે. એવા લોકો જે પોતાની મનોવૈજ્ઞાનિક શક્તિ અને આત્મવિશ્વાસ જાળવી શકે છે, ભગવાન તેમને આગળ વધવા માટે તૈયાર કરે છે. ચોથું છે સફળતાના સંશોધન માટેની કસોટી. કસોટી માત્ર દુઃખ નથી, પરંતુ સફળતાના માર્ગમાં પણ આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ પ્રગતિ કરવા માટે પ્રયાસ કરે છે, ત્યારે ભગવાન એની ધ્યેય, ઈરાદા અને નૈતિકતા તપાસે છે. કોઈ વ્યક્તિ મોટી સંપત્તિ, જાણીતા પદ અથવા પ્રતિષ્ઠા પ્રાપ્ત કરે, ત્યારે કસોટી એ છે કે શું તે એ લોકપ્રિયતા અને સુખમાં વ્યસ્ત થઈને પોતાના મૂલ્યોને ભૂલી જશે કે નહીં. કસોટી એ તેના કર્મ અને આત્મીયતા પર પ્રકાશ પાડે છે.
પાંચમું છે સંઘર્ષમાં કસોટી. જીવનમાં દરેક વ્યક્તિને સંઘર્ષનો સામનો કરવો પડે છે, સામાજિક, પારિવારિક અથવા વ્યાવસાયિક. કસોટી એ ત્યારે આવે છે જ્યારે આપણે આ સંઘર્ષનો સામનો કરવો પડે છે. અહીં ભગવાન તપાસે છે કે શું આપણે હઠ અને ક્રોધથી નહીં, પરંતુ સમજદારી અને શાંતિથી કામ લઈ શકીએ છીએ. સંઘર્ષમાંથી શીખેલા પાઠો અમૂલ્ય છે. જે વ્યક્તિ સંઘર્ષને માત આપી શકે છે તે જીવનમાં સાચી ખુશી અને સફળતા પ્રાપ્ત કરે છે. છઠ્ઠું છે ધૈર્ય અને સમયની કસોટી. કસોટી એ સમયની ટેસ્ટ પણ છે. કોઈ વ્યક્તિ તરત નફો મેળવવા ઈચ્છે છે, ત્યારે કસોટી એ આવે છે, શું તે ધીરજ અને ધૈર્યથી રાહ જોઈ શકે છે કે નહીં. કસોટી એ દરેક વ્યક્તિને શીખવે છે કે સમયની કદર અને ધીરજ એ જીવનમાં સૌથી મોટા શિક્ષક છે. સાતમું છે પ્રેરણા અને આત્મવિશ્વાસ માટે કસોટી. ભગવાન કસોટી લાવે છે જેથી વ્યક્તિ પોતાની અંદરની શક્તિ, આત્મવિશ્વાસ અને પ્રેરણાને ઓળખી શકે. જે વ્યક્તિ કસોટીનો સામનો કરે છે અને હાર ન માને, તે પોતાની અંદરની શક્તિ શોધી કાઢે છે. કસોટી એ એક દ્રષ્ટાંત છે કે દરેક મુશ્કેલીમાં આશા, ભક્તિ અને મહેનત સાથે આપણે આગળ વધીએ તો સફળતા સુનિશ્ચિત છે. પ્રિય મિત્રો, આજે આપણે શીખ્યા કે ભગવાન માણસની કસોટી ક્યારે કરે છે. તે કસોટી કોઈ દંડ નથી, પરંતુ આપણા આત્મિક વિકાસ, ધાર્મિકતા, નૈતિકતા અને જીવનના સાચા મૂલ્યોને સમજવાનું સાધન છે. કસોટી આપણને જીવનમાં મજબૂત બનાવે છે, આપણને સમજાવે છે કે સફળતા, ધૈર્ય અને આત્મવિશ્વાસ મેળવવા માટે સતત પ્રયત્ન જરૂરી છે. કસોટી એ આપણા જીવનની ચાવી છે. જે તેને સ્વીકારી શકે તે શ્રદ્ધા અને આનંદ પ્રાપ્ત કરે છે. જ્યારે કસોટી આવે ત્યારે તેને અવગણવા કે નિરાશ થવું સામાન્ય છે, પરંતુ યાદ રાખો, પ્રત્યેક કસોટી એ ભક્તિ, નમ્રતા અને આત્મવિશ્વાસની પરીક્ષા છે. તમારી જાત પર વિશ્વાસ રાખો, સમયનો સાથ આપો અને મહેનત, સમજદારી અને પ્રેમ સાથે દરેક પડકારનો સામનો કરો. જો આજે તમે જીવનની કસોટીનો સામનો કરી રહ્યા છો, તો નિરાશ ન થાઓ, કારણ કે આ કસોટી તમને વધુ શક્તિશાળી, સમજદાર અને શાંતિપૂર્ણ બનાવશે. અને જ્યારે તમે આ કસોટીમાંથી પસાર થઈ જશો, ત્યારે તમે જાણશો કે ભગવાનની પસંદગી તમારા જીવન માટે કેટલી સુંદર અને સંપૂર્ણ છે. મિત્રો, જીવનમાં પડકારો આવવાનું બંધ નથી, પણ દરેક પડકાર આપણને નવી શીખ અને નવી શક્તિ આપે છે.
ભગવાનની કસોટી એ માત્ર આપણને આછું કરવાનું સાધન નથી, પરંતુ તે આપણને જીવનના સાચા મહત્વને સમજાવવાનું એક અવસર છે. યાદ રાખો, સખત પરીક્ષા એ સફળતાની પાયાની બૂંદ છે. દુઃખ એ જીવનની કદર શીખવે છે અને કસોટી એ આપણને જીવનના સાચા હીરો બનાવે છે. તેથી આવતી કસોટીનો સ્વાગત કરો, હાર ન માનો અને સતત પ્રયત્ન કરો. જીવનમાં ભગવાનની કસોટી એ આપણી શક્તિ, આત્મવિશ્વાસ અને ધૈર્યનો સાચો પરીક્ષક છે. પ્રિય મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી, પ્રેરણાત્મક અને સચોટ લાગ્યો હોય તો નીચે આપેલા બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને તમારા મંતવ્યો અમને જણાવવા કોમેન્ટ કરો. તમારા એક નાના લાઈક અને કોમેન્ટ પણ અમને પ્રેરણા આપે છે. જય માતાજી મિત્રો.